જયેશભાઈ, બોલબાલા ટ્રસ્ટ દ્વારા નહીં નફો નહીં નુકસાનના દરે અને ખાસ તો આપનો હેતુ એવું છે કે નાનામાં નાના લોકો અડદિયાની મજા માણી શકે. ખાસ તો આ કેટલાક અ, કિલો ગત વર્ષે વેચાણ હતું અને આ વર્ષે કેટલું વેચાણ?
અ, શિયાળુ પાક એટલે અડદિયા. અડદિયા મીઠાઈનો રાજા શિયાળામાં ગણાઈ શકાય. શિયાળામાં એક પકવાન તરીકે અડદિયા ખવાતા હોય છે. અ, લાંબા સમય સુધી અડદિયા બગડતા પણ નથી અને અડદિયાનું ખાવાથી શિયાળામાં શરીર સ્વાસ્થ્ય રહેતું હોય અને એક પાક તરીકે પણ ગણાવ્યું છે. બોલબાલા ટ્રસ્ટના સિનિયર સિટીઝન, મહિલા અને દાતાઓ પાંચેક હજાર મેમ્બરો છે અમારા અમારા ત્યાં, અ, ખાસ કરીને બોલબાલાના સપોર્ટર. આવા સમયે અમારા મેમ્બરોને બારે ઊંચા ભાવે અડદિયા ન ખરીદવા પડે અને સેવાકીય કામ થાય એવા હેતુથી બોલબાલા ટ્રસ્ટે ગયા વખતે પણ પાંચ હજાર કિલો જેટલા અડદિયા બનાવી લોકોને વિતરિત કર્યા હતા. આ વખતે પણ અમારે સાતેક હજાર કિલો બનાવવાનો ટાર્ગેટ છે અને અમારા મેમ્બરો શિયાળામાં એક બે વખત આખો શિયાળો અડદિયા ખાઈ શકે એ પ્રકારના લિમિટેડ અડદિયા અમે આપીએ છીએ. ટ્રસ્ટનો આશય છે કે લોકોને એક સારો વાનગી, ડ્રાય ફ્રૂટ, ચોખ્ખું ઘી વાપરી અને અડદિયા બનાવી અને લોકોને આપી અને વ્યાજબી ભાવે નાનો માણસ પણ પોતે અડદિયા ખાઈ શકે એ ટાઈપનો આખો ટ્રસ્ટનો આશય છે. ટ્રસ્ટે એવું નક્કી કર્યું છે કે બરાબર એક મહિનો પંદર નવેમ્બરથી લઈ અને જાન્યુઆરી એક પહેલી જાન્યુઆરી સુધી અમે અડદિયાનું વિતરણ કરશું. એક મહિનામાં જે કોઈ અડદિયાનો લાભ લેવો હોય તો બોલબાલામાં લઈ શકે. ખાસ તો અમે અમારા મેમ્બર માટે બનાવ્યા છે, પરંતુ મેમ્બર આટલું બનતા હોય તો અન્ય લોકોને અમે અમે આપીએ છીએ. માત્ર ને માત્ર ટોકન દર ચારસો રૂપિયા કિલો છે અને ડ્રાય ફ્રૂટ, શુદ્ધ ઘીના અડદિયા બનાવી અને બલ્કમાં બનાવવાથી અમને સસ્તા પડતા હોય છે, વ્યાજબી પડતા હોય છે. એટલે અમારા મેમ્બરોને નહીં નફો નહીં નુકસાનના ધોરણે આ અડદિયાનું નિયમિતપણે વિતરણ કરીએ છીએ. સ્ટોક ખલાસ થઈ જાય તો વેઇટિંગ લિસ્ટ બનાવીએ છીએ અને ઓર્ડર મુજબ પણ અમે અડદિયા આપીએ છીએ. બહુ જાજો બિઝનેસ કે જાજી સેવા કોઈ છે નહીં. માત્ર ને માત્ર અમારા મેમ્બરો અથવા અન્ય અમારા દાતાઓ અને અમારા શુભચિંતકોને સારી વસ્તુ, સ્વચ્છ વસ્તુ, શુદ્ધ વસ્તુ મળે એ આશયથી બોલબાલા ટ્રસ્ટ આ કામ કરી રહ્યું છે.